દેવગઢ બારીયા પોલીસે રેતી ભરી જતા 10થી વધુ હાઈવા ડમ્પર તેમજ ટ્રકો ઝડપી પાડ્યા. તાલુકામાં આવેલ ઉજ્જવલ અને પાનમ નદી સહિત છોટાઉદેપુરની ભરાતી ગેરકાયદેસર સફેદ રેતી એક સાથે 10 જેટલા વાહનો દેવગઢ બારીયા પોલીસે ઝડપી પાડતા રેત માફિયાઓમાં ફફડાટ. રેતીની ગાડીઓ પોલીસ મથકે મૂકતા ટોળે ટોળા ઉમટી પડ્યા. ગેરકાયદેસર રેતી ખનન કરતા વાહન ચાલકોમાં ફફડાટ. એકાએક પોલીસે રેતી ભરી જતા વાહનો ઝડપી પાડતા અનેક સવાલો. દેવગઢ બારિયા પોલીસની કાર્યવાહીને જોતા દાહોદ ખાણ ખનીજ તંત્ર ઊંઘતું ઝડપાયું તેમ લાગી રહ્યું છે. પોલીસે તમામ રેતી ભરેલી ગાડીઓનું વજન કાંટો કરાવીને ખનીજ વિભાગને રિપોર્ટ મોકલી આપ્યો અને રેતી ભરેલ વાહનો દંડ કરી છૂટી મૂકવામાં આવશે, છોડી મૂકવામાં આવશે અને પછી સફેદ રેતીના કાળા કારોબારમાં ગેરકાયદેસર ધમધમતી લીજો ઉપર તપાસ હાથ ધરાશે જેવા અનેક સવાલો.